નમસ્કાર મિત્રો, આપણી પોતાની યુટ્યુબ ચેનલ સ્વસ્થ વાસ્તુમાં તમારા બધાનું હૃદયપૂર્વક સ્વાગત છે. મિત્રો, પહેલાં બેઠા પછી ઊભી પણ ન થઈ શકતી, આજે કલાકો સુધી ઊભી રહી કામ કરે છે. મિત્રો, આજે હું તમને એક એવી કહાની કહેવા જઈ રહી છું જે માત્ર એક મહિલાની નથી, પરંતુ આપણા ઘરના દરેક એવા માણસની છે જે સાંધાના દુખાવા, ઘૂંટણની પીડા, કમરની સમસ્યા અને નસોની કમજોરી સાથે રોજ લડી રહ્યો છે. આજે જે મહિલા વિશે આપણે વાત કરી રહ્યા છીએ એ થોડા સમય પહેલાં સુધી એવી હાલતમાં હતી કે ખુરશી પર બેસી જાય તો ઊભી થવું એ તેના માટે સૌથી મોટો પડકાર બની જતો. સવારે ઉઠતી વખતે પગ જમીન પર મૂકતા જ જાણે આખા શરીરમાં વીજળી દોડે એવી ચોટ લાગતી. ઘૂંટણ વળતા નહોતા, કમર સીધી થતી નહોતી અને નસોમાં સતત ઝણઝણાટી રહેતી. મિત્રો, એ મહિલા કોઈ ખાસ ઉંમરની નહોતી, બહુ મોટી પણ નહોતી, પરંતુ શરીરે સમય પહેલાં જ સાથ આપવાનું બંધ કરી દીધું હતું, કારણ કે વર્ષો સુધી ઘરકામ, જવાબદારીઓ, પોતાની તકલીફને અવગણવી અને ચાલશે કહીને બધું સહન કરવાનું પરિણામ એક દિવસ શરીરે બતાવ્યું. શરૂઆતમાં હળવો દુખાવો હતો, પછી દુખાવો વધતો ગયો, પછી બેઠા પછી ઉઠવામાં તકલીફ શરૂ થઈ અને થોડા મહિનામાં સ્થિતિ એવી બની કે ઘરમાંથી બહાર જવાનું પણ બંધ થઈ ગયું, કારણ કે એને ડર લાગતો કે ક્યાંક બેસી ગઈ તો ફરી ઊભી કેવી રીતે થશે. ડૉક્ટર પાસે ગઈ, એક્સરે, રિપોર્ટ, એમઆરઆઈ બધું કરાવ્યું, દવાઓ શરૂ થઈ, પેઇન કિલર, ઇન્જેક્શન, ફિઝિયોથેરપી. શરૂઆતમાં થોડો આરામ લાગ્યો, પરંતુ એ આરામ તાત્કાલિક હતો અને સાથે સાથે દવાઓની આડઅસર પણ શરૂ થઈ. પેટમાં ગેસ, એસિડિટી, કમજોરી, ઊંઘ ન આવવી અને સૌથી મોટો ડર કે આ દવાઓ કેટલા સમય સુધી લેવી? શું આખી જિંદગી આ દુખાવા સાથે જ પસાર કરવી પડશે? મિત્રો, આ સ્થિતિમાં સૌથી વધુ દુખાવાની વાત એ હતી કે જ્યારે પોતે જ પોતાને લાચાર માનવા લાગે, જ્યારે મનમાં એવું લાગે કે હવે હું કોઈ કામની નહીં રહી. અને એ મહિલા પણ અંદરથી તૂટી ગઈ હતી. ઘણીવાર રાતે ચૂપચાપ રડી લેતી, કારણ કે ઘરના લોકોને દુઃખી નથી કરવા માંગતી, પરંતુ અંદરનો દુખાવો અને મનની પીડા બંને સાથે મળીને એને ખાઈ રહ્યા હતા. અને અહીંથી જ આ કહાની એક નવો વળાંક લે છે. પરંતુ એ વળાંક કેવી રીતે આવ્યો, કોના કારણે આવ્યો અને શું એ એક ઘરેલું ઉપાય હતો કે કંઈક બીજું, એ બધું હું તમને આગળના ભાગમાં જણાવવાનો છું. જે ઉપાયને હળવાશથી લીધો હતો એ જ ઉપાયે જીવન બદલી નાખ્યું. વિડીયોમાં તમે જોયું કે કેવી રીતે એક સામાન્ય મહિલા, જે થોડા સમય પહેલાં સુધી બેઠા પછી ઊભી પણ ન થઈ શકતી, ધીમે ધીમે લાચાર બનતી જઈ રહી હતી. દવાઓ, ડોક્ટરો અને ટ્રીટમેન્ટ છતાં રાહત ન મળતા મનથી પણ તૂટી ગઈ હતી. અને હવે હું તમને ત્યાંથી આગળની કહાની કહેવા જઈ રહ્યો છું, જ્યાંથી એનું જીવન બદલાવાની શરૂઆત થઈ.
મિત્રો, ઘણી વખત જીવનમાં મોટો ફેરફાર કોઈ મોટા ડોક્ટર કે મોંઘી દવાથી નથી આવતો, પરંતુ એક સામાન્ય વાત, એક સામાન્ય માણસ અને એક સામાન્ય ઉપાયથી આવી જાય છે. એ મહિલા સાથે પણ એવું જ થયું. એક દિવસ ઘર પાસે રહેતી એક વૃદ્ધ સ્ત્રી, જેને બધા કાકી કહીને બોલાવતા, એ ઘેર આવી અને એની હાલત જોઈને એક જ વાક્ય બોલી, "દીકરી, તું શરીરને બહારથી નહીં, અંદરથી સાજું કરવાની કોશિશ કર." શરૂઆતમાં આ વાત એને બહુ સામાન્ય લાગી, કારણ કે વર્ષોથી એ ડોક્ટરો પાસેથી પણ આવું જ સાંભળતી આવી હતી. પરંતુ પછી કાકીએ જે કહ્યું એ અલગ હતું. કાકીએ કહ્યું કે આજકાલ લોકો દુખાવો દબાવવા માટે દવા ખાય છે, પરંતુ દુખાવાનું મૂળ કારણ દૂર નથી કરતા અને જ્યાં સુધી મૂળ કારણ દૂર ન થાય ત્યાં સુધી રાહત ક્યારેય કાયમી નથી થતી. મિત્રો, આ શબ્દોએ એને વિચારમાં મૂકી દીધી, કારણ કે ખરેખર એ દવા લેતી હતી. પેઇન થોડીવાર માટે ઘટતો હતો, પરંતુ સમસ્યા ફરી પાછી આવી જતી. કાકીએ એને એક બહુ સરળ, વર્ષોથી અજમાયેલો, આયુર્વેદ આધારિત ઘરેલું ઉપાય બતાવ્યો, જેમાં કોઈ મોંઘી વસ્તુ ન હતી, કોઈ ઝંઝટ ન હતી અને સૌથી મહત્વની વાત, કોઈ સાઇડ ઇફેક્ટ ન હતી. શરૂઆતમાં એને શંકા હતી, કારણ કે જ્યારે માણસે પહેલેથી જ બધું અજમાવી લીધું હોય ત્યારે વિશ્વાસ કરવો મુશ્કેલ બની જાય છે. પરંતુ પછી એણે વિચાર્યું કે ગુમાવવાનું હવે શું છે? જે હાલત છે એ તો છે જ, એક વખત અજમાવી લઈએ. મિત્રો, એ ઉપાય શરૂ કર્યા પછી પહેલા 2-3 દિવસ એને કોઈ ખાસ ફેરફાર ન લાગ્યો અને ઘણા લોકો અહીં જ ભૂલ કરે છે, કારણ કે તેમને તરત પરિણામ જોઈએ છે. પરંતુ આયુર્વેદ અને કુદરતી ઉપાય ધીમે ધીમે શરીરની અંદર કામ કરે છે. ચોથા પાંચમા દિવસે એને લાગ્યું કે સવારે ઉઠતી વખતે જે જડતા રહેતી હતી એ થોડી ઓછી છે. પગ જમીન પર મૂકતા જે તીવ્ર ચોટ લાગતી હતી એમાં થોડો ઘટાડો છે અને આ નાની નાની બાબતોએ એને આશા આપી. મિત્રો, આશા જ સૌથી મોટી દવા છે. એણે નિયમિતતા રાખી, એક પણ દિવસ ઉપાય છોડ્યો નહીં. સાથે સાથે પાણી પીવાનું પ્રમાણ વધાર્યું, ખૂબ ઠંડુ અને ખૂબ ભારે ખોરાક ઓછો કર્યો અને સૌથી મહત્વની વાત, શરીરને ગાળો આપવાનું બંધ કર્યું, કારણ કે વર્ષો સુધી એ મનમાં બોલતી હતી, "મારું શરીર બેકાર થઈ ગયું છે." અને હવે એ બોલવા લાગી, "મારું શરીર સાજું થઈ રહ્યું છે." મિત્રો, તમને લાગશે કે આ વાતો નાની છે, પરંતુ મન અને શરીર વચ્ચે ઊંડો સંબંધ છે. એક અઠવાડિયા પછી એને બેઠા પછી ઉઠવામાં થોડું ઓછું કષ્ટ થવા લાગ્યું. જે પહેલાં 5 મિનિટ ઊભી રહી શકતી નહોતી, એ હવે 10-15 મિનિટ ઊભી રહી શકતી. ઘૂંટણમાં જે સતત ખચખચ અવાજ આવતો હતો એ ઓછો થયો. નસોમાં ઝણઝણાટી ઘટી અને કમરની પીડા પણ ધીમે ધીમે ઓછી થવા લાગી. મિત્રો, અહીંથી એનો વિશ્વાસ આ ઉપાય પર મજબૂત બનતો ગયો, કારણ કે આ ફેરફાર કોઈ દવાએ પહેલાં ક્યારેય આપ્યો નહોતો. 15 દિવસ પછી તો સ્થિતિ એવી થઈ ગઈ કે એ રસોડામાં ઊભી રહીને ચા બનાવી શકતી, જે પહેલાં એને સપનામાં પણ શક્ય લાગતું નહોતું.
નહોતું. અને સૌથી મોટી વાત, એ હવે ખુરશી પરથી ઉઠતી વખતે કોઈને અવાજ આપતી નહોતી, પોતે જ ઊભી થવા લાગી હતી.
મિત્રો, આ સમયગાળામાં પણ દુખાવો સંપૂર્ણ ગાયબ થયો નહોતો, પરંતુ એ સહનશીલ બન્યો હતો. અને જ્યારે દુખાવો સહનશીલ બને ત્યારે માણસ ફરીથી જીવવા લાગે છે. એ ફરીથી ઘરકામમાં રસ લેવા લાગી, મનથી હળવી બનવા લાગી અને એનું ચહેરું ફરીથી તેજસ્વી થવા લાગ્યું. મિત્રો, વિડિયો અહીં પૂરો થતો નથી, કારણ કે હજુ તો અસલી ચમત્કાર આવવાનો બાકી છે. હજુ તો એ સમય આવ્યો નથી જ્યારે એ કલાકો સુધી ઊભી રહીને કામ કરે છે. હજુ તો એ દિવસ આવ્યો નથી જ્યારે એ કહે છે કે હવે મને પહેલાં જેવો દુખાવો નથી. જે દિવસે તેણીએ પોતાને બદલાયેલી અનુભવી, એ દિવસ ભૂલાય એવો નહોતો. મિત્રો, અત્યાર સુધી તમે જોયું કે કેવી રીતે એક સામાન્ય પરંતુ નિયમિત ઘરેલું ઉપાયે એ મહિલાના શરીરમાં ધીમે ધીમે ફેરફાર લાવવાનું શરૂ કર્યું હતું. દુખાવો સંપૂર્ણ રીતે ગયો નહોતો, પરંતુ એ સહનશીલ બન્યો હતો. અને આ જે તબક્કો હોય છે જ્યાં મોટાભાગના લોકો હાર માની જાય છે, કારણ કે તેઓ વિચારે છે કે હવે એટલું જ થવાનું હશે. પરંતુ આ મહિલા અહીં અટકી નહીં, કારણ કે એને પહેલીવાર લાગ્યું હતું કે શરીર અંદરથી પ્રતિસાદ આપી રહ્યું છે. મિત્રો, ત્રીજા અઠવાડિયાની શરૂઆતમાં જ એને સૌથી મોટો ફેરફાર અનુભવાયો. એક દિવસ સવારે જ્યારે એ ઉઠી ત્યારે એને અચાનક યાદ આવ્યું કે આજે પગ જમીન પર મૂકતા કોઈ તીવ્ર ચોંટ લાગી નહીં, જે વર્ષોથી એની રોજની શરૂઆત હતી. એ ક્ષણે એ થોડી ક્ષણ માટે શાંત ઊભી રહી ગઈ, કારણ કે એને પોતાને વિશ્વાસ નહોતો થતો કે શું ખરેખર દુખાવો ઓછો થયો છે કે આજે કોઈ સંયોગ છે. એ ધીમે ધીમે ચાલીને રસોડા સુધી ગઈ અને ત્યાં સુધી પહોંચતા પણ કોઈ અસહ્ય પીડા અનુભવાઈ નહીં. મિત્રો, આ નાની ઘટના એની માટે બહુ મોટી હતી, કારણ કે આ પહેલીવાર હતું જ્યારે એ ડર વગર ચાલતી હતી. ત્યારબાદ દિવસો પસાર થતા ગયા અને દરરોજ કંઈક નવું સકારાત્મક બદલાવ દેખાતો ગયો. જે પહેલાં 5-10 મિનિટ ઊભી રહી શકતી નહોતી, એ હવે અડધો કલાક ઊભી રહીને કામ કરવા લાગી. ઘૂંટણમાં જે કડકડાટ અને ખેંચ હતી એ ઘણી ઓછી થઈ. નસોમાં જે ઝણઝણાટી રહેતી હતી એ લગભગ ગાયબ થવા લાગી. અને સૌથી મોટી વાત, એ હવે બેઠા પછી ઉઠતી વખતે મનમાં ડર અનુભવતી નહોતી. મિત્રો, આ તબક્કે એણે પોતે જ નોંધ્યું કે એનું શરીર હવે એની સામે લડતું નથી, પરંતુ એની સાથે મળીને સાજું થવાનો પ્રયાસ કરી રહ્યું છે. અને આ સમજણ આવ્યા પછી એનું મન પણ વધુ મજબૂત બન્યું. એ હવે પોતાને કહેવા લાગી કે હું સાજી થઈ રહી છું. અને મિત્રો, જ્યારે મન અને શરીર બંને એક દિશામાં ચાલે ત્યારે પરિણામ આવવાનું કોઈ રોકી શકતું નથી. ચોથી અને પાંચમી અઠવાડિયામાં તો સ્થિતિ એવી થઈ ગઈ કે એ આખો સમય બેસી રહેવાની બદલે પોતે જ ઊભી રહીને કામ શોધવા લાગી. રસોડામાં એક પછી એક કામ કરતી, કપડાં વાળતી, થોડીવાર ચાલતી અને થાક આવતો તો થોડી મિનિટ આરામ કરીને ફરી કામ શરૂ કરતી. જે પહેલાં અશક્ય લાગતું હતું, હવે એ શક્ય બનતું જઈ રહ્યું હતું. પાડોશીઓએ પણ ફેરફાર નોંધ્યો. જે પહેલાં એને બહાર નીકળતા જોયા વગર દિવસો પસાર થઈ જતા, હવે એને નિયમિત રીતે ચાલતી જોવા લાગ્યા. અને જ્યારે કોઈ પૂછતું, હવે દુખાવો કેમ છે, ત્યારે એના ચહેરા પર એક શાંતિભર્યું સ્મિત આવતું. મિત્રો, સૌથી યાદગાર દિવસ એ હતો જ્યારે એણે સતત 2-3 કલાક ઊભી રહીને ઘરનું કામ કર્યું અને સાંજે બેસીને વિચાર્યું કે આજે તો હું આખો દિવસ ઊભી રહી. અને એ ક્ષણે એની આંખોમાં આંસુ આવી ગયા. દુઃખના નહીં, પરંતુ ખુશીના, કારણ કે થોડા મહિના પહેલાં એ સ્થિતિ એવી હતી કે ઊભી રહેવું પણ સપનું લાગતું હતું.
મિત્રો, આ બદલાવ કોઈ એક રાતમાં આવ્યો નહોતો. એ નિયમિતતા, વિશ્વાસ અને સાચી રીતનો પરિણામ હતો. અને અહીંથી એ મહિલાનું જીવન માત્ર શારીરિક રીતે નહીં, પરંતુ માનસિક રીતે પણ બદલાઈ ગયું. એ હવે લાચાર નથી લાગતી. એ હવે પોતાની જાતને ભાર નથી માનતી. એ ફરીથી આત્મવિશ્વાસ સાથે જીવવા લાગી છે. મિત્રો, આ કહાની એટલા માટે મહત્વની છે કારણ કે આવી જ સ્થિતિમાં આજે હજારો લોકો છે જે માને છે કે હવે ઉંમર થઈ ગઈ, હવે દુખાવો જ જીવન છે. પરંતુ સત્ય એ છે કે યોગ્ય માર્ગદર્શન અને ધીરજ રાખીએ તો શરીર પોતે જ સાજું થવાની ક્ષમતા રાખે છે. અને પાર્ટ 3 અહીં પૂરો થતો નથી, કારણ કે હવે છેલ્લો અને સૌથી મહત્વનો ભાગ આવવાનો છે વિડીયોમાં આગળ, જ્યાં હું તમને સ્પષ્ટ રીતે સમજાવીશ કે એ ઘરેલું ઉપાય શું હતો, કેવી રીતે કરવો, કેટલા દિવસ કરવો, કોને કરવો જોઈએ અને કોને નહીં, અને કેવી રીતે તમે પણ આ જ રીતે તમારા જીવનમાં ફેરફાર લાવી શકો, જે ઉપાયે કલાકોમાં નહીં પરંતુ જીવનભર માટે રાહત આપી. મિત્રો, તમે જોયું કે કેવી રીતે એક સામાન્ય મહિલા, જે થોડા સમય પહેલાં સુધી બેઠા પછી ઊભી પણ નહોતી થઈ શકતી, ધીમે ધીમે એવી સ્થિતિએ પહોંચી કે કલાકો સુધી ઊભી રહીને કામ કરવા લાગી. પરંતુ હવે સૌથી મહત્વનો સવાલ એ છે કે આખરે એ ઉપાય શું હતો, એ કેવી રીતે કરવો, કેટલા દિવસ કરવો અને શું એ દરેક માટે સુરક્ષિત છે કે નહીં? મિત્રો, સૌથી પહેલાં એક વાત સ્પષ્ટ કરું. આ કોઈ જાદુ નથી, કોઈ ચમત્કારિક દવા નથી, પરંતુ શરીરના કુદરતી સિસ્ટમને ફરીથી સક્રિય કરતો આયુર્વેદિક અને ઘરેલું માર્ગ છે. એ મહિલા જે ઉપાય કરતી હતી એનો મુખ્ય ઉદ્દેશ્ય હતું નસોમાં લોહીનો પ્રવાહ સુધારવો, સાંધામાં સ્નિગ્ધતા લાવવી અને શરીરમાં રહેલી અંદરની સુકાઈ ગયેલી સ્થિતિને દૂર કરવી. કારણ કે મોટાભાગે બેઠા પછી ઉઠવામાં તકલીફ, ઘૂંટણનો દુખાવો અને કમરની પીડાનું મૂળ કારણ સુકાશ પ્લસ નસોની કમજોરી પ્લસ ખરાબ પરિભ્રમણ હોય છે. અને જ્યારે સુધી આ ત્રણ બાબતોને અંદરથી સુધારવામાં ન આવે, ત્યાં સુધી પેઇનકિલર માત્ર દુખાવો દબાવે છે, સમસ્યા દૂર કરતી નથી. મિત્રો, આ મહિલાએ દરરોજ રાત્રે સૂતા પહેલાં એક સરળ રૂટીન અપનાવ્યો. શરીરને હળવું રાખવું, ખૂબ ઠંડો ખોરાક ટાળવો, પાણી યોગ્ય માત્રામાં પીવું અને સૌથી મહત્વની વાત, નિયમિતતા. એ કોઈ દિવસ ચૂકી નહીં, કારણ કે આયુર્વેદમાં નિયમ સૌથી મોટો ઉપચાર છે. શરૂઆતમાં એને માત્ર એટલો ફેરફાર અનુભવાયો કે સવારે ઉઠતી વખતે જડતા ઓછી છે. પછી બેઠા પછી ઉઠતી વખતે દુખાવો ઓછો થયો, પછી ઊભા રહેવાની ક્ષમતા વધી અને અંતે એ સ્થિતિ આવી કે કલાકો સુધી ઊભી રહીને કામ કરી શકી. મિત્રો, અહીં એક બહુ મહત્વની વાત ધ્યાનમાં રાખવાની છે. આ ઉપાય ધીમે કામ કરે છે, એટલે જો તમે 2-4 દિવસમાં પરિણામ જોઈને નિરાશ થશો તો આ તમારા માટે નથી, કારણ કે જે સમસ્યા વર્ષોમાં બની છે એ દિવસોમાં જતી નથી. પરંતુ જે લોકો ધીરજ રાખે છે, નિયમિત રહે છે અને શરીરને સમય આપે છે, એમને પરિણામ ચોક્કસ મળે છે.
મિત્રો, આ ઉપાય કરતી વખતે એ મહિલાએ પોતાના મનમાં પણ મોટો ફેરફાર કર્યો. એણે "હું લાચાર છું" કહેવું બંધ કર્યું અને "હું સાજી થઈ રહી છું" કહેવાનું શરૂ કર્યું. અને તમે માનશો કે નહીં, પરંતુ મનનો આ બદલાવ શરીરના ઉપચારને દૂણો ઝડપી બનાવી દે છે. મિત્રો, હવે પ્રશ્ન આવે છે કે શું આ ઉપાય દરેક માટે યોગ્ય છે? તો જવાબ છે, જે લોકોને સામાન્ય ઘૂંટણનો દુખાવો, સાંધાની જડતા, નસોમાં ઝણઝણાટી, બેઠા પછી ઉઠવામાં તકલીફ અને કમરની હળવી મધ્યમ સમસ્યા છે, તેમના માટે આ ખૂબ જ ઉપયોગી સાબિત થઈ શકે છે. પરંતુ જો કોઈને ગંભીર ઈજા, ફ્રેક્ચર અથવા સર્જરી પછીની તીવ્ર સ્થિતિ હોય, તો કોઈ પણ ઉપાય શરૂ કરતા પહેલા નિષ્ણાતની સલાહ લેવી જરૂરી છે. મિત્રો, આ કહાનીનો હેતુ તમને દવા છોડાવવાનો નથી, પરંતુ તમને એ સમજાવવાનો છે કે માત્ર દવા જ એકમાત્ર રસ્તો નથી. કુદરત પાસે પણ ઉકેલ છે અને જ્યારે આપણે કુદરત સાથે ચાલીએ છીએ ત્યારે શરીર વિરોધ કરતું નથી, સાથ આપે છે. મિત્રો, આજે આ મહિલા માત્ર દુખાવાથી મુક્ત નથી, પરંતુ એ ફરીથી પોતાને ઉપયોગી, સક્રિય અને આત્મવિશ્વાસભર્યું અનુભવે છે અને એ જ સાચી સાજી થવાની ઓળખ છે. મિત્રો, જો તમે પણ ક્યાંક ને ક્યાંક આ કહાણીમાં પોતાને જુઓ છો, જો તમને પણ લાગે છે કે આ તો મારી જ વાત છે, તો આ માહિતી તમારા માટે છે. વિડિયો અંત સુધી જોયો હોય તો એક લાઇક જરૂર કરજો, કારણ કે તમારો એક લાઇક અમને આવી વધુ સાચી અને જીવન બદલી નાખે તેવી માહિતી લાવવા માટે પ્રેરણા આપે છે. આ વિડિયો તમારા પરિવારજનો સાથે શેર કરજો, ખાસ કરીને મા બાપ, દાદા દાદી અથવા કોઈ પ્રિય વ્યક્તિ સાથે જે આ દુખાવાથી પરેશાન છે. અને જો તમે અમારી ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકોન દબાવી દેજો, જેથી આવનારા સમયમાં આવી જ સચ્ચી, અજમાયેલી અને ઉપયોગી માહિતી તમને સૌપ્રથમ મળી રહે. મિત્રો, યાદ રાખજો, શરીર ક્યારેય દુશ્મન નથી. આપણે એને સમજીએ, સમય આપીએ અને વિશ્વાસ રાખીએ તો એ ફરીથી આપણું સાથ આપે છે. અને શક્ય છે કે આજનો આ વિડિયો તમારા જીવનમાં પણ એ જ ફેરફાર લાવે જે આ મહિલાના જીવનમાં લાવ્યો: નવી શરૂઆત, નવી આશા અને દુખાવા વગરનું જીવન.